ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીઓમાં વધારો થાય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. કેમ કે થોડાક દિવસ પહેલા રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ વધુ એક ફરિયાદ અંકલેશ્વર gidc પોલીસ સ્ટેશન ખાતે તેમના વિરુદ્ધ નોંધાતા માહોલ ગરમાયો છે. આ મામલાને લઈને ધારાસભ્ય ચૈતર વસાવાની પણ પ્રતિક્રિયા સામે આવી છે, પરંતુ કઈ બાબતને લઈને ફરિયાદ નોંધાઈ છે તેમના પર, શું સમગ્ર મામલો છે, તેમના પોલીસ ઉપર શું આરોપો કર્યા છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava આ દિવસોમાં ચર્ચામાં જોવા મળી રહ્યા છે. સાથે તેમના ઉપર ફરિયાદોનો દોર પણ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો થોડાક દિવસ પહેલા રાજપારડીથી zagadiya સુધી જન આક્રોશ પદયાત્રા chaitar vasava દ્વારા કાઢવામાં આવી હતી. જે યાત્રા પાછળનો ઉદ્દેશ્ય ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર રીતે ખનીજની પ્રવૃત્તિઓ ચાલી રહી છે, તેના કારણે અનેક નિર્દોષ લોકોના ડમ્પરોના પગલે ભોગ લેવાઈ રહ્યા છે. તેના સંદર્ભમાં ત્યાંની સ્થાનિક પોલીસે આમ રેલીને મંજૂરી આપી નહોતી, છતાં પણ ધારાસભ્ય ચૈતર વસાવાએ રેલી કાઢતા ટ્રાફિકમાં અડચણરૂપ બનવું, જાહેરનામાનો ભંગ કરવો, તે તમામ બાબતે chaitar vasava સહિત તે લોકો સામે રાજપારડી પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર પોતે ફરિયાદી બન્યા હતા અને આ ફરિયાદ નોંધાઈ હતી. જોકે ઘટનાની શાહી હજી સુકાઈ નથી ત્યારે અંકલેશ્વર gidc પોલીસ સ્ટેશનમાં વધુ એક ફરિયાદ ધારાસભ્ય chaitar vasava સામે નોંધાઈ છે, જેમાં પોલીસના કામમાં રૂકાવટ બનવું સાથે જ લોકોના જીવ જોખમાય તેવી સ્થિતિમાં ટોળાને ભેગા કરવા તેવા અલગ અલગ કારણોસર તેમના વિરુદ્ધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. બનાવની વિગતે વાત કરીએ તો ભરૂચના અંકલેશ્વર જીઆઈડીસીમાં થોડાક દિવસ પહેલા જે દુઃખદ ઘટના સામે આવી હતી, જે પ્લાન્ટમાં ડેટોક્સ નામની કંપની છે ત્યાં 4 લોકોના મોત નિપજ્યા હતા અને આ ઘટનાના સંદર્ભમાં ધારાસભ્ય chaitar vasava પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે આ મામલાના સંદર્ભમાં જે કંપની તરફથી પીડિત પરિવાર છે તેમને વળતર વ્યવસ્થિત રકમ ચૂકવવામાં નહોતી આવતી હતી, તેને લઈને તેમણે ધરણા પ્રદર્શન પણ યોજ્યા હતા અને આને જ લઈને હવે gidc પોલીસ સ્ટેશન દ્વારા આ મામલાના સંદર્ભમાં જ્યારે આ કામગીરી ચાલી રહી હતી, આ ઘટના બની હતી અને લોકોનો જીવ જોખમાય તે સ્થિતિમાં ચૈતર વસાવાએ ધરણા પ્રદર્શન કર્યા તેમજ પોલીસના કામમાં ફરજમાં રૂકાવટ ઊભી કરી તે તમામ કલમો હેઠળ ગુનો નોંધાયો છે. તેના જ કારણે ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલી વધી છે. ફિલહાલ આ મામલાને લઈને હવે તેમના ઉપર જે બીજી ફરિયાદ નોંધાઈ છે તેને ધારાસભ્ય chaitar vasava શું કહી રહ્યા છે તે સાંભળી લો.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગત તારીખ 3/12/2024ના રોજ બપોરના 12:40 બ્લાસ્ટ થાય છે. ત્યારે ત્યાં કામ કરનાર કામદારના પરિવારનો સાંજે 4 વાગે મારા પર ફોન આવે છે. ત્યારે અમે કંપની પર 4:30 વાગ્યાના અરસામાં પહોંચીએ છીએ. ત્યારે ત્યાંના મેનેજમેન્ટ, ત્યાંના ઉપસ્થિત પ્રાંત અધિકારી, સેફ્ટી અધિકારી અને પોલીસ વિભાગના અધિકારીઓને અમે જણાવીએ છીએ કે કોનું મૃત્યુ થયું છે, કોને ઈજા થઈ છે, એની જાણકારી એમના પરિવારોને આપવામાં આવે. ત્યારબાદ 4 લોકોના મૃત્યુ થયા હોવાના નામ સહિતની જાણકારી ત્યાંના યુનિટ મેનેજર અમને આપે છે. એ પરિવારોને અમે બોલાવીએ છીએ. એમની દયનીય હાલત જોઈને કંપનીને અમે માનવતાની રાહે એ પરિવારોને વળતર આપે એવી માંગ કરીએ છીએ. વળતરની જાહેરાત થયા બાદ જ એ ડેડ બોડી અમે સ્વીકારીશું એવી અમે માંગ કરીએ છીએ. ત્યારે કંપની પણ એમના મેનેજમેન્ટ ઓથોરાઇટ સાથે વાત કરીને એમને વળતરની જાહેરાત કરે છે. બાદમાં પીએમ કરાવીએ છીએ અને એને એ બોડીઓને અમે અગ્નિ સંસ્કાર માટે મોકલી આપીએ છીએ. ત્યારે આ સમગ્ર ઘટનાની જાણ ત્યાંના સ્થાનિક નેતાઓને થતાં એમના પેટમાં તેલ રેડાયું અને આ નેતાઓએ પોલીસ સાથે મિલીભગત કરીને અંકલેશ્વર gidc પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એવી શિયાળિયા પોતે અરજદાર બનીને દિન 7 બાદ ગત તારીખે 10ના રોજ મારા પર ખોટી એફઆઈઆર કરી છે. ત્યારે અમે પોલીસ ભરૂચના એસપી શ્રીને પણ કહેવા માંગીએ છીએ, અમે 35 જેટલા વિડીયો જાહેર કર્યા છે જેનાથી એમની ઊંઘ હરામ થઈ ગઈ છે. એના કારણે જ અમારો અવાજ દબાવવા માટે એ આ ખોટી ફરિયાદો કરે છે. ત્યારે એમની આવી ખોટી ફરિયાદોથી અમે ડરવાના નથી. ભરૂચ પોલીસ વિભાગ અને એસપીમાં પાણી હોય તો અમે 35 વિડીયો તમને આપેલા છે, જાહેર કર્યા છે. એ કયા અધિકારીઓ કોના માટે દારૂના ઠેકાઓ પર ઉઘરાણું કરે છે એના પર તપાસ કરે અને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરે. ચૈતરભાઈ વસાવા એમની ટીમ પર એફઆઈઆર કરવાથી અમારો અવાજ દબાઈ જવાનો નથી. ભરૂચની જનતાનો આ અવાજ છે, સંવિધાનનો અવાજ છે, ભરૂચના કામદારો બેરોજગારોનો આ અવાજ છે. તમારી એફઆઈઆરોથી અમે, તમારી જેલોથી અમે ડરવાના નથી. આવનારા દિવસોમાં અમે તમારી જેલો માટે પણ આવીએ છીએ. તમારી જેલો મોટી કરી દેજો. જ્યારે હજારોની સંખ્યામાં પણ જેલમાં બેસવાનું થશે ત્યારે પણ અમે તમારી જેલોમાં બેસીશું. અને પોલીસ અધિકારીઓને ખાસ કહેવા માંગીએ છીએ, સરકારો બદલાતી રહી છે, તમારે તમારો પગાર એ પ્રજાના ટેક્સમાંથી આવે છે, એટલે નિષ્પક્ષ કાર્યવાહી કરો, તટસ્થ કાર્યવાહી કરો, કોઈના ચમચાગીરી કરવાની જરૂર નથી. જ્યારે પણ આવી ઘટનાઓ બહાર આવે છે તો સામાન્ય લોકોનું તો શું, ધારાસભ્ય પર ખોટી ફરિયાદો થાય છે તો પોલીસ વિભાગ પરથી સામાન્ય જનતાનો વિશ્વાસ ઉઠી જાય છે. ધન્યવાદ.
આ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, તેઓ આ મામલે પોલીસ ઉપર લાલઘુમ થયા છે અને તેમના પર જે ફરિયાદ નોંધવામાં આવી રહી છે તેમણે ફરી એકવાર કંપની અને પોલીસની મિલીભગત હોય આ કેસમાં તે પ્રકારના આરોપો લગાવ્યા છે. જણાવી દઈએ કે થોડાક દિવસ પહેલા જ્યારે રાજપારડીમાં તેમના વિરુદ્ધ ફરિયાદ થઈ ત્યારે ચૈતર વસાવાએ ભરૂચ પોલીસના 35 જેટલા વિડીયો છે અને તેમનો એવો દાવો હતો કે પોલીસ અહીંથી પૈસા પડાવે છે, હપ્તા લે છે. ત્યારબાદ હવે જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે તેના કારણે ભરૂચ પોલીસે જે ફરિયાદ નોંધી છે તેને રાજકીય કિન્નાખોરી રાખીને અને દેશ ભાવનાથી આ કામગીરી થઈ રહી હોય તે પ્રકારના આરોપો chaitar vasava કરી રહ્યા છે. અને હાલ તેઓ જામીન ઉપર છે છતાં તેમના ઉપર જે ફરિયાદો નોંધાઈ રહી છે તેના કારણે તેમને આગામી દિવસોમાં મુસીબતમાં મુકાઈ શકે તે પ્રકારની સ્થિતિનું પણ નિર્માણ થયું છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.